જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો આજે આપણે બનાવીશું ખાસ રેસીપી અને રેસીપીમાં આપણે શું શું બનાવીએ છીએ અને કેવી રીતના બનાવીએ છીએ તે આજે તમારી જોડે હું શેર કરીશ, તો બન્યા રહેજો વિડીયોમાં. બાઉલ લઈશું અને તેમાં આપણે એક વાટકી જેટલું દહીં ઉમેરી દઈશું. મેં અહીંયા એક વાટકી જેટલું દહીં ઉમેરી દીધું છે, તો તેમાં આપણે એક વાટકી જેટલું સામે પાણી ઉમેરવાનું છે. તો આપણે એમાં એક વાટકી જેટલું પાણી ઉમેરી દઈશું અને હવે આપણે આમાં 2થી 3 ચમચી ચણાનો લોટ ઉમેરીશું. 1, 2 અને આ 3. તમારે કઢી કેટલી ખાટી જોઈતી છે તેની ઉપર આ ચણાનો લોટ ડિફરન્સ રહેશે. તો હવે આપણે આને મિક્સ કરી લઈએ. તો સરસ રીતે આપણે આ બેટર તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તેમાં આગળની પ્રોસેસ શરૂ કરી દઈએ. તો આ બેટર આપણે હવે સાઈડમાં જવા દઈશું અને ખાયણી લઈ લઈશું. લસણની કળીઓ, લીલા મરચાંના ટુકડા, 2થી 3 મીઠા લીમડાના પાન છે તેના ટુકડા કરી દીધા છે ને તે પણ ઉમેરી દીધું છે. તો હવે આપણે આને ખાંડી લઈશું. તો આપણે આ મસાલો ખંડાઈ ગયો છે. આપણે આ આદુ મરચાંની પેસ્ટ છે તે મિક્સરમાં ક્રશ નથી કરવાની, તેમાં એકદમ ઝીણી પેસ્ટ બની જશે. એટલે આપણે આ જેમ બને તેમ ત્યાં સુધી આપણે આને ખાયણીમાં જ ખાંડવાની છે. અને હા, જો તમે લસણ ન ખાતા હોય તો તેને તમે સ્કીપ કરી શકો છો. તો આપણે જે આ પેસ્ટ બનાવી હતી તે તેમાં ઉમેરી દેવાની છે. તેમાં એટલે કે આ બેટરમાં ઉમેરી દેવાની છે. અને આ બેટર હજી મને ઘાટું લાગે છે એટલા માટે હજી એક ગ્લાસ પાણી ઉમેરી દઈશું અને તેને સરસ રીતે ફેંટી લઈશું. તેમાં આપણે ચપટી હળદર ઉમેરીશું, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી ધાણા જીરું, ચપટી લાલ મરચું અને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. ગેસ ઓન કરીશું. માટીનું પાટિયું છે તે રાખી દઈશું અને આપણું આ બેટર તેમાં રેડી દઈશું. અને આમાં આપણે થોડું પાણી ઉમેરી દઈશું.
અને થોડી વારે થોડી વારે હલાવતા જઈશું, જેથી કરીને આપણે જે આ છાશ છે તે ફાટી ન જાય, તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને જો તમારી પાસે દહીં ન હોય તો તમે તેની જગ્યાએ ખાટી છાશનો પણ ઉપયોગ કરી શકો છો. તો આપણી આ કઢી સરસ રીતે પાકી ગઈ છે. તો હવે આપણે તેમાં વઘાર કરી નાખશું. 2 ચમચી જેટલું તેલ ગરમ થવા દઈશું. 1 ચમચી રાઈ ઉમેરી, જીરું, વઘાણી,
મેથીના દાણા ઉમેર્યા હતા, સૂકા લાલ મરચાં, મીઠા લીમડાના પાન. તો આ વઘારને આપણે કઢીમાં રેડી દઈશું અને વઘાર કઢીમાં રેડી તરત જ આપણે તેનું ઢાંકણ બંધ કરી દેવાનું છે, જેથી કરીને વઘારની સુગંધ બધી બહાર ન જતી રહે. અને થોડી વાર પછી
થોડી વાર પછી ઢાંકણ હટાવી દઈશું અને આ વઘાર સરસ રીતે મિક્સ કરી દઈશું. તો હવે આપણે થોડું આદું છીણીને નાખી દઈશું. મસ્ત સુગંધ આવી રહી છે વઘારની. થોડો ગોળ ઉમેરી દઈશું. સરસ રીતે હલાવી લઈશું એટલે ગોળ ઓગળી જાય. ગેસ કરી દઈશું બંધ. થોડી કસૂરી મેથી ઉમેરી દઈશું અને ઉપરથી થોડા કાપેલા ધાણા ઉમેરી દઈશું. તો સરસ એવી કઢી આપણી તૈયાર છે. આપણે કઢીને ખીચડી બનાવી નાખ્યું છે. તો હવે આપણે બેસી ગયા છીએ જમવા. તો ચાલો હવે આપણે કઢીને સર્વ કરીશું. જો
તો ચોમાસામાં ગરમા ગરમ કઢી અને ખીચડી ખાવાની મજા જ કંઈક અલગ છે. તો જેને જેને અમારો આ વિડીયો ગમ્યો હોય તે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો કઢી અને ખીચડી ડીશમાં લઈ લીધું છે, તો તેને કાપેલા કાંદા સાથે આપણે સર્વ કરીશું. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આવો કઢી અને રોટલા ખાવા. કઢી અને ખીચડી હોતન છે, પણ મેં રોટલા લીધી છે.
કઢી, ખીચડી, રોટલી સાથે ડુંગળી અને આપણી આ છાશ.